Hello friend, good morning. આજે હાથમ છે અને હાથમમાં સવારે વહેલાથી છે એ વરસાદ ચાલુ છે કન્ટિન્યુ. અત્યારે ઘડીક બંધ થયો છે અને વાગ્યા છે દસ. અને અહીંયા અમારે આજે કાલે રાંધણ સાઠ હતી ને આજે હાથમ પાળી છે. હાથમ પાળે એટલે બધું ટાઢું ટાઢું ખાવાનું હોય. આ થેપલા છે, આ ગળ્યા શું છે બા?
ઢેબરા.
ઢેબરા છે, આ લાડવા દેહમાંથી આવેલા છે, પછી આ ખાખરા છે, ગાંઠિયા છે, આ ભીંડાની શીંગો ઊભી છે એ કાલે બનાવી છે, તળેલા મરચાં છે, આ મીઠાઈ બી ભાવનગરની છે,
સોફળ છે.
સોળા ફળી છે. આ રીતે બધું અમારે કમ્પ્લીટ છે. નીતિબેન નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયેલા જ છે ને અમારે હવે બહાર જવાનું જ છે ફરવા માટે. બરોબર દસ વાગવા આવ્યા છે. તો સારું ચાલો મિત્રો, તો બને રહેજો વિડીયોમાં. બરાબર છે, બતાવીએ આજે હાથમ કેવી રહેશે અહીંયા. એક વિડીયો તો આપણે અગાઉ તમને બતાવ્યો છે સુરતનો પહેલો. નીતિબેન હજી એટલા બધા ખાસ કાંઈ વિડીયોમાં આવ્યા નથી, બટ જોઈએ હવે, કેમ કે એ ભણવામાં નીતિબેન બહુ બીજી છે. ટ્યુશનમાં જવાનું, સ્કૂલે જવાનું બહુ બહુ, અને એક ફોનમાં થોડીક બીજી છે, એટલે બધું થોડું ઘણું ફ્રી થાય એટલે એ બી આવશે વિડીયોમાં. બરાબર. નિકુલભાઈ પણ શિરાવા બેસી ગયા છે. સારું ચાલો મિત્રો, તો મળીએ આગળ. ચાલો મિત્રો, હવે બા જણાવશે કે આ હાથમનું મહત્વ શું છે. બરોબર છે, તો કયો તમે બા.
હાથમાં આવે ને એ શીતળા એક વખત ઘરે પાળવી જ પડે.
એટલે એના માટે આ ટાઢું બાઢું ને એ બધું ખાવાનું, એનો મતલબ એવું?
ખાવું જ પડે. હા, ખાવું જ પડે ને. બે હાથે આવે, નાની આવે, મોટી આવે. આ મોટી બધા પાળે,
બરોબર, મોટી બધા પાળે.
હું કઈ આમ જ
નાની ઓછા પાળે, મોટી બધા પાળે.
બરાબર છે, બરાબર. એમાં લેડીઝ લોકો બધાને શું
ટાઢું એમ તો ટાઢું જ ખાઈ, ઊનું ન ખાઈ. તમે તો બધા નાસ્તો કરી આવો બસ.
અચ્છા, કદાચ અમારે બધાને એવો પ્લાનિંગ છે કે ઈડલી સંભાર ખાવા જવાનું છે.
અમે ન જાય.
દર હાઈટમ આઈટમ હાઈટમ હોય તો લેડીઝ લોકો છે એ સુલો ન જગવતા હોય ને અમે બી ન જગવતા હોય, પણ કાંઈક કોક ભાજી લઈ આવે ને કોક પકોડા લઈ આવે દેહમાં હોય તો, અને કાંઈક પંજાબી લઈ આવે. પણ અટાણે અહીંયા સિટીમાં છે તો રોહિતભાઈ કહે છે કે ઈડલી સંભાર ખાવા જવું છે, તો નિકુલભાઈ ને અમે ત્રણ જણા કદાચ ઈડલી સંભાર ખાવા જઈશું. નીતિબેન પણ આવશે.
હા,
બરોબર છે. થોડો ઘણો નાસ્તો તો એમ કર્યો છે, એવું બી નથી. જો ભાઈ બી તો ભૂકા કાઢે છે,
ક્યાંય ખાતી નથી તમારે હું કરું છું. એક ખાતી નથી હે, ખાઈ લીધું છે મેં હવે.
ભાઈ બી ભૂકા કાઢે છે. આ અમારે ગામડામાંથી આવ્યા છે, લાહાના છે, અને આ ભાવનગરના છે, ખોડિયારના છે, અને આ બધો બીજો અલગ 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 ફરસાણ છે.
એ તો બહુ મોંઘા છે બાપા, બહુ મોંઘા છે. હા છે મસ્ત.
બરોબર છે. અને બાને છે ને આ બહુ સારા ભાઈવા છે, આવડા ભાવનગરના છે ને બાના બહુ ભાઈવા કા બા?
તો હારા જ લાગે, બધા હારા જ છે.
બરોબર.
કે છે ને.
સારું, ચાલો મિત્રો, તો હવે અમે જઈએ ઇડલી સંભાર ખાવા માટે અને ત્યાં અમે તમને બતાવીએ, બરોબર?
ખાવું નથી બા,
નહીં નહીં,
મેં દવામાં ભટકા આવી જાય થઈ ગયો.
આ રીતનું કંઈક આઈટમ આઈટમનું હોય છે, બરોબર? તો કાલે આઈટમ છે અને આજે આઈટમ છે અને કાલે રાંધણ સઠ હતી એટલે કાલે બધું ટાઢું રાંધી નાખ્યું ને આ સવારે સુરો થઈ ગયો નથી પણ હવે.
હજી તમારે રાયતું બાકી છે.
હા, તો બા કા હજી મારું ફેવરિટ રાયતું બાકી છે.
બપોરે બપોરે બનાવવાનું
બપોર પડશે એટલે મારું ફેવરિટ રાયતું બનાવવાનું છે એવું બા કે છે, બરોબર?
હાલ સવારનો નાસ્તો, સવારનો નાસ્તો હાલે.
રાયતું રાયતું નહીં ખબર પડતી તને? દહીં ને શું કહેવાય ઓલી રાય ને હળદર જેવું થોડુંક આવતું હોય છે, મીઠું જીરું ને એવું બહુ ફર્સ્ટ ક્લાસ આવે પણ,
દહીંમાં બધું નાખે, રાઈ વાટી નાખે, મીઠું, જીરું, રાઈ, તેલ, મરચું, ઉપર સેવ નાખી દેવાની.
બરોબર છે. તો આ રીતનું બધું આખું આયોજન છે.
બધું કાચું વસ્તુ દહીંમાં નાખવાની. એ રાયતું યા ઢેબરા ખાવાનું, એક જ ધાર ખાવાનું હોય પછી તમારે.
હાલો હાલો, આપણે આગળ જઈને મળીએ. ચાલો મિત્રો, તો હવે અમારે જવાનું છે ઇડલી સંભાર ખાવા માટે, પણ નીતિ બેન છે એ નવરા થતા નથી. એના મમ્મી અને હાજી નરવી રિપેરિંગ કરી રહી છે. ચાલો ચાલો, અને બા બધું હવે જમી કાઢવીને કમ્પ્લીટ હકેલો કરે છે. સારું ચાલો, માના સંપલ તો આપ. હાલો હાલો મિત્રો, તો અમે જઈએ હવે. એ નીતિ અહીંથી આવી નકર નહીં લઈ જાઓ, ભાગી ગઈ રેતી છે. સારું હાલો મિત્રો, તો અમે નીકળીએ, બરોબર? જો મિત્રો, નીતિ છે ને અમે લિફ્ટમાં આવ્યા અને નીતિ છે એ હાલીને દાદરા ઉતરીને દોડી. હાલો,
ભલે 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 ભલે,
સારું ચાલો મિત્રો, તો હવે આપણે જઈએ, નીકળીએ, બરોબર છે.
નીકળી ગયા છીએ. મને એક મિનિટ.
મોટો ભાઈ ને છોટો ભાઈ ને આઈ એમ પોતે અને અમારા નીતિ બોન, બરાબર છે. સારું ચાલો મિત્રો, તો ત્યાં જઈને મળીએ. જો મિત્રો, આ બસ છે ને આ અમારે ત્યાંથી જ આવે, સણોસરાથી જ તે, અને અહીંયા અમારા ફ્લેટની સામે ઊભી રહે. કઈ મુદ્દો બુદ્દો લાવવાનો હોય ને તો એ બસમાં લઈને આવતો રહેવાનું, બરાબર? હાલો હવે આપણે ફાઇનલી
જઈએ છીએ.
હો વગાડો વગાડો.
ચાલો મિત્રો, ઠેકાણું આવી ગયું છે મદ્રાસ વાળાનો કંઈક છે. અમરોલી ઠેઠ કતારગામ લઈને આવ્યો છે મોટો. જોઈ કેવું છે ખાવામાં, બરોબર. આ અમારે શેઢાળી હાટું થઈને આલુ પૂરી લાવ્યા છે સ્પેશિયલ ચીઝ વાળે કે નહીં? હે, મજા આવે આ ખાવાની? આનો ભાવે તને? નાખી દો હમણાં ઘડી વાર ખાઈ. ચાલો ચાલો મિત્રો, તો હવે નાસ્તા પણ કરી કરીને પછી મળીએ.
કોઈને પીવાનું છે?
ચાલો મિત્રો, તો હવે ઇડલી સંભાર ખાઈ લીધેલા છે અને હવે અમે નીકળીએ છીએ ઘર બાજુ.
પીઝા ઢોળાયા પછી.
સોડા પીવા.
બરોબર છે, સારું ચાલો મિત્રો. આ ગજરા સર્કલ છે ને, ગજરા સર્કલ છે, ત્યાંથી હવે અમે નીકળી ગયેલા છીએ.
પપ્પા, આપણે ઓલી વખતે આ તો છે ઓલું.
બરાબર, મળીએ આગળ જઈને હવે. બરોબર, મજા આવી નથી ખાવાની તને?
હા, આલુપુરી ખાવાની ને તો તો ખાવાની મજા આવી ગઈ.
ઓકે ચાલો મિત્રો, વરસાદ છે, જવાનું નામ નથી લેતો. ઝરમર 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 ચાલુ જ છે જો, બરોબર. એટલે એવો બધો હેવી નથી અને ખૂબ ઓછો નથી અને મીડિયમ મીડિયમ આવ્યા રાખે છે. બહાર ક્યાંક જવું છે ફરવા કરવા, પણ કાંઈ જવા દેતો નથી. નીતિબેન અહીંયા મેસિંગ મેસિંગ કરી અને કમ્પ્લીટ બેઠેલા છે.
હેલો ગાય,
હવે એના પપ્પાને કહે છે ક્યાંક ફરવા લઈ જાવ એમ, પણ શું કહે છે પપ્પા, શું કહે છે?
હેલો ગાય, હું કહું છું હા તો માતમના પૈસા જીતે કે હારા?
નીતિ ને અમે મસ્તી કરતા હતા કે હાઈટમ આઈટમમાં તારા પપ્પા જીત્યા ગાયરા એમ. હાઈટમ આઈટમમાં બધા ગામડે આપણે રમતા હોય, અહીંયા તો એવું કઈ હોય નહીં. પણ નીતિને કીધું મસ્તી કરવાની છે તો મસ્તી કરતા હતા. નિકુલભાઈ એની રીતે અહીંયા લંબાઈને બેઠા છે, બાપા અને મમ્મી બે ભણે છે. અને રાયતું રાયતું અને ભીંડાની શીંગું કાલની તળેલી હતી, તો એ બધું નાસ્તા પણ બપોરે બપોરા કરી નાખ્યા છે. રાયતું બહુ મસ્ત બન્યું હતું, ગામડે બને એવું જ તે. સેવ પણ નાખી હતી તારે કા બેટા? નીતિબેન કઈ કાઢે છે આંબલી બાંબલી, શું છે?
આંબલી છે. તો સારું, ચાલો મિત્રો, કંઈક પ્લાનિંગ થાય, ક્યાંક જવાનું થાય તો બનાવી રહ્યો, બતાવશું. બાકી તો છીએ અહીંયા, જો વરસાદ પણ એમને ચાલુ રહે તો પછી ક્યાંય જવાય નહીં. શું કરવાનું કે જવું છે પણ વરસાદ કે મારું કામ, પણ એની સામે હાલીને તો ક્યાંય જવા, કેમ કે સાપુતારા ને બાપુતારા બહુ બધા ફરવા ગયા છે ને એ બધા લોકોનો કકળાટ છે કે ભાઈ બધે આવું નહીં, ટ્રાફિક ફૂલ છે, વરસાદ બહુ છે, તેમ કદાચ ત્યાં ફરવા આવો તો હોટલમાં ને હોટલમાં પડ્યા રહો. બહુ વરસાદ છે ને ટ્રાફિક બી બહુ છે. આ વાર તહેવારમાં કોઈ બી ધામ ને કોઈ બી જગ્યાએ પબ્લિક જ છે નકરું, બરોબર છે. તો જોઈએ છીએ કાંઈ તો બી અહીંયા આસપાસ ક્યાંક જવાનું થાય તો હું તમને કહીશ. સારું, ચાલો મળીએ આગળ, બનાવી રહ્યો.
બાય.
હું તાર પપ્પાને કહેતી?
જલ્દી હા, તમે તમે જીતીને આવ્યા કે નહીં?
અત્યારે તો રમવા જ ગયું. સારું, ચાલો મિત્રો, બાય બાય. હેલો મિત્રો, તો અમે જઈ રહ્યા છીએ, નીતિબેનને સ્કેટિંગ લેવું છે તો સ્કેટિંગ માટે જઈ રહ્યા છીએ, બરોબર ને બેટા? ક્યાં મળશે ખબર છે એડ્રેસ તને? આ મોલ બાજુ આંટો મારીએ, પછી આ રોડ બાજુ આંટો મારીએ, બરોબર? એવું લાગે છેલ્લે ડીમાર્ટમાં જાવું હો, બરોબર છે મિત્રો. તો વિડીયોમાં બની રહેજો. નીતિબેને હટ પકડી છે કે મારે સ્કેટિંગ જોવે જોવે ને જોવે, બરોબર છે. તો હું નીતિબેન બે જઈએ છીએ, આજ નહીં તો કાલ, બાકી સ્કેટિંગ તો આવશે આવશે ને આવશે જ તે, બરોબર ને નીતિબેન? હા, શું કે ફોટો હે સાવી લીધી ના હારે. હારું હાલો મિત્રો, હે લીધી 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 સારી તો લીધી બેટા. હારું હાલો. આપણો મિત્રો ડીમાર્ટમાં નીતિબેન આવી ગયેલા છે, બરોબર છે. અંદર આંટો મારીએ અને પછી દાણે ખાવાની છે, બરોબર ને? હારું હાલો.
કાકા, સ્કેટિંગ બોટલ બોટલ કઈ લેવા? આ લઈ લીધી હોત તો.
બેનનું મગજ ફરી ગયું છે કે સોથામાં આવું તઈ સ્કેટિંગ લઈશું, અત્યારે મને આ લઈ જાઓ ને કાકા, બરોબર છે. આવું છે છોકરાનું બધું, જુઓ પેલા કેટલી રોઈ અને હવે કહે છે કે આ લઈ જાઓ ને કાકા, એ સોથામાં આવું તઈ લઈશ.
લઈ લે. હું બધું ઉપર લઈ જાય, ફુગા કરવાનું, ફુગા કરવાનું બધું.
ચાલો ચાલો. હે
આમાં આવું તારે પૂછી લો નહીં તો કાલ
અહીં આપણે યુટ્યુબમાં સર્ચ કરી જોવો, મેં ફોટો પાડી લીધો છે.
પૂછી લો, કાલ પોલીસ પૂછી લો ને.
હે હા, પણ મેં આપણા યુટ્યુબ બેને ખરીદી કરી લીધી છે, ત્રીસ રૂપિયામાં બચી ગયું. લઈ લો ભાઈ, આપી દે.
બસ બસ, okay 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 okay. હાલો, નીતિબેનનો હવે પોપકોર્નમાં આમાં બાકી ગયું છે. સારું, હાલો મિત્રો. હાલો મિત્રો, હું ને નીતિબેન આવી ગયા છીએ. જો આવી રીતના બબલ્સ કર્યા દ્રાક્ષી હવે, બરોબર છે. અને ભૂંગળા બટેટાનો પ્રોગ્રામ છે તો ત્યાં જાઉં છું, તો બનેરો વિડીયોમાં, ત્યાં બતાવું તમને ભૂંગળા બટેટાનો પ્રોગ્રામ. અહીં સુરતમાં અમારા બિલ્ડિંગોના મિત્રો જે કંઈ છે એ લોકો કરે છે, તો બનાવી રહ્યો, એ બી બતાવું, પછી મળીએ. ચાલો મિત્રો, અમે તો ભૂંગળા બટેટાનો પ્રોગ્રામ કર્યો, પણ અમારા ઘરે પણ ભૂંગળા બટેટાનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે, તમને બતાવું. બરાબર છે, ભૂકા કાઢી નાખ્યા છે બાઈએ અને હવે ભાભી પણ ભૂકા કાઢી રહ્યા છે. આ ત્રીજી ડીશ છે, આખી ભરેલી હતી, બરોબર છે.
એટલે પેલી.
અને નીતિબેન મેગીના ભૂકા કાઢે છે, બરોબર છે. પછી જેવી તેવી પછી હાલે ને એને સીજ વાળી સીજ વાળી એને જોવે મેગી પાછી, બરોબર છે. તો આ રીતે આજે હાચમ હતી તો ભૂંગળા બટેટા મતલબ કાલે બટેટા બાફી નાખેલા હતા, તો એનાય બટેટાને ગ્રેવી બ્રેવી કરી અને આ યુઝ કરી અને હવે માળું કરી લીધી છે. મારા પપ્પાને, રોહિતને, નિકુલને જ્યારે એને પ્રોગ્રામ હતો બટેટા ભૂંગળાનો, આ બી લોકોને બટેટા ભૂંગળા કરી નાખ્યા છે. સારું, ચાલો મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દઈએ. Thank you for watching, bye.